જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અષાઢ વદ એકાદશીનું મહાત્મ્ય અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. અષાઢ વદ એકાદશીનું નામ છે કામિકા એકાદશી. તેના નામ ઉપરથી જ આપણને ખ્યાલ આવે છે કે આ એકાદશી કામના પૂર્ણ કરનાર એકાદશી છે. આ એકાદશીનું વ્રત આપણે કરીએ તો આપણી સર્વ મનોકામના પૂર્ણ થાય છે. આપણે હિન્દુ ધર્મમાં જો કોઈ મોટામાં મોટું વ્રત હોય તો તે છે એકાદશીનું વ્રત. એકાદશીનું વ્રત ભગવાન નારાયણને સમર્પિત છે. એક વર્ષમાં આપણે 24 એકાદશી આવે છે. અધિક માસ હોય ત્યારે આપણે 26 એકાદશી આવે છે. આ 26એ 26 એકાદશીનું ખૂબ જ મહાત્મ્ય છે. જો તમે આ 26એ 26 એકાદશીનું વ્રત ન કરી શકતા હોય તો તમે ફક્ત અષાઢ સુદ એકાદશી અને અષાઢ વદ એકાદશીનું વ્રત કરો તો તમને 26એ 26 એકાદશીનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. અષાઢ સુદ એકાદશી એટલે દેવપોઢી એકાદશી અને અષાઢ વદ એકાદશી એટલે કામિકા એકાદશી. આ બંને એકાદશીનું ખૂબ જ મોટું મહાત્મ્ય છે. અષાઢ માસ ભગવાન ભોળાનાથને સમર્પિત છે. આ બંને એકાદશીમાં તમે ભગવાન નારાયણ અને ભગવાન ભોળાનાથની સાથે પૂજા કરી શકો છો. એકાદશીનું વ્રત આપણે અલગ અલગ રીતે કરવામાં આવે છે. જેવી રીતે આપણું શરીર આપણને સાથ દે એવી રીતે આપણે આ વ્રત કરી શકીએ છીએ. આ વ્રત આપણે એકટાણું કરીને કરી શકીએ છીએ, ઉપવાસ કરીને કરી શકીએ છીએ. એકટાણું કરવું એટલે એક સમય ભોજન લેવું અને ઉપવાસ કરો એટલે ચા, કોફી, દૂધ, દહીં, ફળ ફળાદી આદિ તમે લઈ શકો છો. દવાઈ લઈ અને પણ આ વ્રત કરવામાં આવે છે. ઘણા વ્યક્તિઓને વ્રત કરવું હોય છે પરંતુ તેમનું શરીર સાથ નથી દેતું. જો તમે વ્રત, ઉપવાસ કે એકટાણું ન કરી શકતા હોય તો ફક્ત તમે પ્રભુની માનસિક સેવા પૂજા કરો તો પણ તમને પુણ્યફળ પ્રાપ્ત થાય છે. પ્રભુની માનસિક સેવા પૂજા એટલે આપણે ભગવાન ભોળાનાથ કે ભગવાન નારાયણના મંદિરે જવાનું, ત્યાં જે પૂજા પાઠ કરવો, મંત્ર જાપ કરવા. ભગવાન શ્રીહરિના મંત્ર જાપમાં તમે શ્રી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, વિષ્ણુ અષ્ટોત્તર શતનામાવલી, વિષ્ણુ બાવની, વિષ્ણુ ચાલીસા વગેરે મંત્ર જાપ તમે કરી શકો છો. આ એકાદશીના દિવસે તમે ભગવાન ભોળાનાથના મંત્ર જાપ પણ કરી શકો છો. શિવ સહસ્ત્રનો પાઠ, શિવ અષ્ટોત્તર શતનામાવલી, શિવ ચાલીસા, શિવ બાવની, ગમે તે આપણે મંત્ર જાપ કરી શકીએ છીએ. આપણે મંત્ર જાપ કરવામાં પણ એટલું જ પુણ્યફળ આપણને પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે આપણે ભગવાન નારાયણની પૂજા અર્ચના કરવામાં આવે છે. ભગવાન નારાયણના 24 અવતારો છે. આ અવતારોમાંથી તમારે જે પણ અવતારની તમે પૂજા કરતા હોય, જેમ કે તમારા ઘરમાં લાલો હોય તો તમે લાલાની પૂજા કરતા હોય કે વિષ્ણુ ભગવાનની મૂર્તિ કે છબી હોય તો તમે તેની પૂજા કરતા હોય. એવી રીતે તમે જેની પણ પૂજા કરતા હોય તે અગિયારસના દિવસે કરી શકો છો. અગિયારસના દિવસે સૌપ્રથમ આપણે જો તમે લાલો રાખતા હોય તો લાલાને પંચામૃતથી સ્નાન કરાવવું, પછી તેને સ્વસ્થ વસ્ત્રો પહેરાવવા, પછી આપણે લાલાની સરસ પૂજા કરવી. લાલાને આપણે પ્રસાદ ધરાવવો, દૂધ ધરાવવું. આવી રીતે એકાદશીના દિવસે આપણે પૂજા કરી શકીએ છીએ. એકાદશીના દિવસે સૌપ્રથમ તમારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વસ્થ વસ્ત્રો પહેરવા. પછી તમે ઘરે તમારા ઈષ્ટદેવની જેવી રીતે પૂજા કરતા હોય એવી રીતે તમારે પૂજા કરવી. પછી મેં તમને કહ્યું એવી રીતે ભગવાન વિષ્ણુના કોઈ પણ અવતારની તમે પૂજા કરી શકો છો. પૂજા કર્યા પછી આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવાની છે. મંદિરે જવું, ભગવાન ભોળાનાથને જળ ચડાવવું, ભગવાન વિષ્ણુની પૂજા કરવી. આ દિવસે બની શકે એટલી દાન દક્ષિણા આપવી. એકાદશીનું વ્રત જો પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવામાં આવે તો જ આપણે તેનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એકાદશી માતા ભગવાન વિષ્ણુના અંગમાંથી ઉત્પન્ન થયેલા છે. ભગવાન વિષ્ણુ ઉપર જ્યારે સંકટ આવે છે ત્યારે એકાદશી માતા તેમની વહારે આવે છે અને ત્યારે ભગવાન વિષ્ણુ એકાદશી માતાને વચન આપે છે કે જો કોઈ પણ વ્યક્તિ તમારું વ્રત પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી કરશે તો તેની સર્વ મનોકામના પૂર્ણ થશે અને અંતે તેને મોક્ષ પ્રાપ્ત થશે. જન્મ મરણના જે ચક્કર હોય છે તે ચક્કરમાંથી તે હંમેશા માટે મુક્ત થઈ જશે. એકાદશીનું વ્રત તમારે જેવી રીતે કરવાનું હોય એવી રીતે સૌપ્રથમ તમારે સંકલ્પ કરવાનો. જો તમે એકટાણું કરીને કરવાના હોય તો એવી રીતે સંકલ્પ કરવો અને ઉપવાસ કરીને કરવાના હોય તો પણ એવી રીતે સંકલ્પ કરવો અને પ્રવાહી લઈને કરવાના હોય તો પણ સંકલ્પ કરી અને પછી જ આપણે વ્રત શરૂ કરવું, કારણ કે સંકલ્પ વગર આપણું વ્રત અધૂરું છે અને આપણને તેનું પુણ્યફળ પ્રાપ્ત થતું નથી. 2024માં કામિકા એકાદશી આપણે 31 તારીખે અને બુધવારના રોજ કરવાની રહેશે અને તેના પારણા આપણે ગુરુવારે કરવાના છે. એકાદશીના વ્રતમાં આપણે પારણાનું પણ ખૂબ જ મહત્વ છે. પારણા કરી અને પછી જ આપણે વ્રત પૂર્ણ થાય છે. આ દિવસે તમે ભજન કીર્તન કરી શકો છો, ભાગવત વાંચી શકો છો, કોઈ પણ ધાર્મિક પુસ્તક તમે આ દિવસે વાંચી શકો છો. આ દિવસે તમારે ખાસ યાદ રાખવાનું કે જ્યારે તમે એકાદશીનું વ્રત કરતા હોય તો ત્યારે તમારે ખોટું બોલવું નહીં, કોઈની નિંદા કુટલી કરવી નહીં. બની શકે ત્યાં સુધી તમારે મૌન રહેવું. જો આપણે વધારે બોલીએ તો કંઈ ને કંઈ આપણા મોઢામાંથી ખોટું નીકળી જાય છે. માટે બની શકે ત્યાં સુધી તમારે આ દિવસે મૌન ધારણ કરવું. આવી રીતે આપણે એકાદશીનું વ્રત કરી શકીએ છીએ. ધર્મરાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે કેશવ, આપે મને દેવશયની એકાદશીનું મહાત્મ્ય અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સંભળાવી. હવે તમે મને અષાઢ વદમાં આવતી એકાદશીનું મહાત્મ્ય અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા કહી સંભળાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે રાજન, તમારા આવા લોકહિતને કાજે પૂછાયેલા પ્રશ્નથી મને અતિ આનંદ થયો છે. પૂર્વે બ્રહ્માજીએ નારદજીને આ એકાદશીનું મહાત્મ્ય અને વ્રત કહ્યું હતું. એ કથા હું તમને કહી સંભળાવું છું, તમે ધ્યાનપૂર્વક સાંભળો.
અષાઢ વદમાં આવતી એકાદશીનું નામ કામિકા એકાદશી છે. કામિકા એકાદશી ઉત્તમમાં ઉત્તમ એકાદશી અને સર્વ પાપોનો નાશ કરનારી એકાદશી છે. આ એકાદશીની પવિત્ર દિવ્ય કથા સાંભળનારને મહાન એવા વાજપેયી યજ્ઞનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. વળી આ એકાદશીના દિવસે જો તમે પૂર્ણ ભક્તિભાવપૂર્વક શંખ, ચક્ર, પદ્મ, ગદા ધારણ કરનાર ભગવાન વિષ્ણુનું જો પૂજન કરવામાં આવે, પૂજન આપણે વિધિપૂર્વક કરવાનું છે, તો તેના સર્વ પાપોનો નાશ થાય છે અને આપણને સુખ સંપત્તિ પ્રાપ્ત થાય છે અને સર્વ મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત આ દિવસે જો ભગવાન વિષ્ણુનું તુલસી દલથી પૂજન કરવામાં આવે તો ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે. તુલસી તે ખૂબ જ પવિત્ર છે, તેને જોવા માત્રથી જ આપણા બધા જ પાપોનો નાશ થાય છે. તુલસી માતાને ફક્ત આપણે જો સ્પર્શ કરીએ તો પણ આપણું શરીર પાવન થઈ જાય છે. તુલસી ક્યારે દરરોજ પાણી રેડવાથી યમરાજાનો ભય રહેતો નથી. તુલસીને ઘણી બધી જગ્યાએ રોપવાથી, ઉગાડવાથી આપણને ભગવાન નારાયણના શરણમાં સ્થાન મળે છે. તુલસી પત્ર ભગવાનને ખૂબ જ પ્રિય છે, માટે ભક્તની લાજ રાખવા માટે ભગવાન તુલસી પત્રથી તોલાય અને દ્વારિકાથી ડાકોર આવ્યા હતા. આવી આ પવિત્ર દિવ્ય પાવનકારી તુલસી માતાના આપણે દરરોજ દર્શન કરવા જોઈએ. આ કામિકા એકાદશીનું વ્રત કરનારે આ દિવસે દીપદાન કરવું. દીપદાનથી અસંખ્ય એવા પુણ્યફળની આપણને પ્રાપ્તિ થાય છે. વળી એકાદશીના દિવસે ભગવાન નારાયણ સમક્ષ દીપ પ્રગટાવવામાં આવે તો આપણા પૂર્વજો પિતૃઓને સ્વર્ગમાં નાના નાના સુખો પ્રાપ્ત થાય છે. જો કામિકા એકાદશીના દિવસે આપણે દિવસ અને રાત્રિ જો અખંડ દીવો રાખવામાં આવે તો તે અનેક દીવાઓના અજવાળા સહિત સૂર્યલોકને પ્રાપ્ત કરશે. માટે દરેક વ્યક્તિએ કામિકા એકાદશીનું વ્રત પૂર્ણ ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક અવશ્ય કરવું જોઈએ. કામિકા એકાદશીની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળનારને પણ ભગવાન નારાયણના શરણમાં સ્થાન પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીના દિવસે તુલસી પત્રનું ખૂબ જ મહત્વ છે. જો કે બધી જ એકાદશીમાં તુલસીનું ખૂબ જ મહત્વ હોય છે. ભગવાન નારાયણને તુલસી ખૂબ જ પ્રિય છે. આપણે ભગવાન નારાયણને કોઈ પણ ભોગ ધરાવી ત્યારે તેમાં તુલસી દલ અવશ્ય આપણે પધરાવીએ છીએ. ભગવાન શ્રી હરિની તુલસી દલથી પૂજા કરવામાં આવે તો આપણે બધા જ પાપ કર્મ બળી અને ભસ્મ થઈ જાય છે. આપણા હિન્દુમાં કોઈ પણ એવું ઘર ન હોય જે ઘરમાં તુલસી ન હોય. જો તમારા ઘરમાં તુલસી ન હોય અથવા તો તુલસી કરમાઈ ગયા હોય તો એકાદશીના દિવસે તુલસીને ઘરમાં લાવવાથી આપણને ખૂબ જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આપણે તુલસી માતાને દરરોજ પૂજા અર્ચના કરવી જોઈએ, જળ ચડાવવું જોઈએ. ભગવાન શ્રી હરિની તુલસી પત્ર અવશ્ય આપણે દરરોજ અર્પણ કરવા જોઈએ. અહીં આપણે અષાઢ વદ કામિકા એકાદશીનું મહાત્મ્ય અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો ભગવાન શ્રી હરિની જય.